Audio Jungle.
ખેડાના વડાલા પાટીયા પાસે એક કરોડ રૂપીયાની લૂંટની ઘટના. ઇકો કારમાં આવેલા ચાર શખ્સોએ એક કરોડ રૂપિયાની લૂંટ કરી ફરાર. અનાજ કરિયાણાના વેપારી નડિયાદ એક્સિસ બેંકમાંથી રૂપિયા ઉપાડી અમદાવાદ રિક્ષામાં જઈ રહ્યા હતા, દરમિયાન બની ઘટના. પાંચ આરોપીઓના આ સંદર્ભમાં ત્રણ આરોપીની ધરપકડ. અડસઠ પોઈન્ટ ત્રણ લાખની રોકડ રકમ સાથે ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરી. જિલ્લા એસપીએ સમગ્ર માહિતી આપી.
તારીખે ખેડા ટાઉન પોલીસ સ્ટેશનમાં લૂંટનો ગુનો દાખલ થયેલો, જેની વિગત એવી હતી કે જે ફરિયાદી છે હસમુખભાઈ, એ અમદાવાદના એક રિક્ષા ચાલક છે અને એમના મિત્ર મેહુલભાઈના પૈસા લેવા માટે એ નડિયાદ આવેલા અને મેહુલભાઈના જે એક મિત્ર રાહિદ સૈયદ કે જે ધોળકાના છે, એના નામનું એક્સિસ બેંકમાં એકાઉન્ટ હતું. ત્યાંથી એક કરોડ રૂપિયા લઈ અને રિક્ષામાં એ અમદાવાદ જઈ રહ્યા હતા. ત્યારે ખેડા ટાઉનની હદમાં નેશનલ હાઈવે પરથી પસાર થતા હતા ત્યારે એક ઇકો ગાડી એને ઓવરટેક કરી, દારૂ પીને કેમ રિક્ષા ચલાવો છો એમ કરી ઊભા રાખી ગાડાગાડી કરી, મોઢા ઉપર ફેંટ મારી અને જે એક કરોડ રૂપિયાનો થેલો ભરેલો હતો એ ઝૂંટવી અને ભાગી ગયેલા. ફરિયાદીના જણાવ્યા મુજબની ફરિયાદ દાખલ કરેલી. ત્યારબાદ local police, L C B, S O G, parole furlough team, અલગ અલગ આઠેક જેટલી ટીમ કરી અને આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કરેલા. અને આ દરમિયાન જે આરોપીઓ છે એ આરોપીઓના ભાઈ છે, બે આરોપી જે છે એના સગા બે ભાઈ કે જેની પાસેથી અમને મુદ્દામાલ મળેલ છે. એમાં ગઈકાલે લોકલ પોલીસ દ્વારા આ સફળતા હાંસિલ કરવામાં આવેલી છે અને કુલ અડસઠ લાખ ત્રણ હજાર જેટલા રોકડ મળેલ છે. એક એક્સિસ મોટરસાયકલ કબજે લેવામાં આવેલું છે, ગુનામાં વપરાયેલ ઇકો ગાડી કબજે લેવામાં આવેલી છે અને આની અંદર જે મુખ્ય આરોપી કહી શકાય ટીપ આપનાર, જેના નામે અમદાવાદના વેપારી મેહુલે એકાઉન્ટ ખોલાવ્યું હતું, રાહિદ સૈયદ, એ રાહિદ સૈયદની ધરપકડ કરવામાં આવી છે અને અન્ય જે લૂંટ કરવા આરોપી આવ્યા હતા એમના બે સગા ભાઈની ધરપકડ કરવામાં આવેલી છે અને ટોટલ મુદ્દામાલ એકોતેર લાખ ત્રીસ હજારનો રિકવર કરવામાં આવેલો છે. અન્ય આરોપીમાં જો જોવા જઈએ તો રાહિદ સૈયદના જે પત્ની છે એ સામેલ છે અને ઇકો ગાડીની અંદર જે આવ્યા હતા ચાર જણા, એમાંથી ત્રણના નામ અમને મળી ગયા છે. એની હાલ અમારી ટીમ દ્વારા એની તપાસ ચાલુ છે. અન્ય એક નામ મળેલું નથી અને આ બાકીના પાંચે પાંચ આરોપીને ટૂંક સમયમાં પકડવી અને આગળની કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે.